સંગત નહીં છોડું રાણા, જલ જાય રાજ તિહારો મેવાડી રાણા, ગિરિધર લાલ લાગે પ્યારો મેવાડી રાણા, ગિરિધર લાલ લાગે પ્યારો. શું કીધું? મીરાબાઈ રાણાજીને કહેવા લાગે છે કે હે રાણા, હું આ સાધુ સંગતને છોડવાની નથી. રાણો ત્યાં સુધી કહે છે કે તું આ સાધુ સંગતને છોડ દે, અડધું રાજપાટ લખી દઉં. મીરાબાઈ કહેવા લાગે છે, રાજપાટ બળીને ખાખ થઈ જાય પણ મને એમાંથી તલભાર પણ જોતું નથી. અને ત્યારે આપણે મીરાબાઈને યાદ કરીએ છે, તો મીરાબાઈ એવી કઈ વસ્તુ સંત રૈદાસજીની પાસેથી પોતાના ઘટ મંદિરની અંદર જાણી કે જેને રાજપાટને પણ ઠોકર મારી દીધી? તો એ વસ્તુ કઈ છે? તો આજે સંતો અને મહાન પુરુષ જીવને એ જ સમજાવવાનો પ્રયાસ કરે છે કે હે માનવ, એ વસ્તુ જે આત્મા છે, જે પવિત્ર વસ્તુ તારી અંદર રહેલી છે, ઘટ મંદિરની અંદર છે, પણ હજી સુધી તું તેને ઓળખતો નથી, નથી એને જાણતો. અને જ્યારે એ પવિત્ર વસ્તુ આ ખોળિયામાંથી નીકળી જાય છે, પછી આ દેહની કોઈ કિંમત કરતું નથી. એકવાર આત્મા નીકળી ગયા પછી કોઈ બે ઘડી પણ ઘરમાં રાખવા તૈયાર છે? હે? ક્યારે આપણે સાંભળ્યું કે મને આટલા મારા માતા પિતા વાલા છે, ભલે એકાદ મહિનો ઘરે રહ્યા પછી આપણે એમને લઈ જઈશું? અને અત્યાર સુધી તો આપણે સાંભળ્યું નથી. એને એકવાર એ આત્મા નીકળી ગયા પછી બધાને હોય ઉતાવળ કાઢી જવાની. તો જ્યાં સુધી આત્મા આપણી અંદર રહેલી છે, ભલે 105 વર્ષના હોય કે 110 વર્ષના હોય, પણ કોઈની તાકાત નથી કે ઘરમાંથી તમને બહાર કાઢી શકે. ખાટલામાં હોય પણ જ્યાં સુધી આત્મા રહેલી છે ત્યાં સુધી આપણને કોઈ ઘરમાંથી બહાર કાઢી શકવાના નથી. પણ એકવાર આત્મા નીકળી ગયા પછી આ ખોળિયાને કોઈ ઘરે રાખવા તૈયાર નથી. એને તો વિચાર કરો સજ્જનો, કે એવી કઈ વસ્તુ આની અંદરથી નીકળી જાય છે તે પછી આ શરીરની કોઈ કિંમત રહેતી નથી. તો એ વસ્તુને જાણવી છે તો કઈ રીતે જાણી શકાય? એ વસ્તુને મેળવવી છે તો કઈ રીતે મેળવી શકાય? તો બતાવ્યું છે કે આત્માને ઓળખવી છે તો જીવનની અંદર સત્સંગ જરૂરી છે.
જ્યારે એક જીવ સત્સંગ રૂપી સભાની અંદર આવે છે અને સત્સંગ રૂપી સભાની અંદર જ્યારે એ જીવાત્મા સત્સંગને હૃદયની અંદર ઉતારે છે, ત્યારે એને ખ્યાલ આવે છે કે મારે પણ આ પવિત્ર વસ્તુ જાણવી જોઈએ. સત્સંગની મહિમા અગાધ છે. હરેક શાસ્ત્રોને આપણે ઉઠાવીએ તો એની અંદર પણ સત્સંગની મહિમાને બતાવવામાં આવ્યું છે. ભગવાન શંકર ખુદ નીલગિરી ઉપર સત્સંગને શ્રવણ કરવા માટે જતા. જ્યારે તમે સાંભળ્યું હશે કે જ્યારે સતી અગ્નિની અંદર હોમાઈ જાય છે, ત્યારે માતા શરીરને લઈ ભગવાન શંકર અનેક જગ્યાએ ભ્રમણ કરે છે. મન એમનું બેચેની રહે છે. અને એ સમય પછી જ્યારે ભગવાન શંકર માતા પાર્વતીને બતાવવા લાગે છે કે હે દેવી, જ્યારે તમે સતી રૂપની અંદર હતા અને ત્યારે મારું મન ચારેય તરફ ભમી રહ્યું હતું, પણ આ અશાંત મનને શાંત કરવા માટે એક દિવસ હું નીલગિરી પર્વત ઉપર જઈ ચડ્યો તો મેં આ એવું દ્રશ્ય જોયું કે જ્યાં એક કાગડો સત્સંગ કરી રહ્યો છે અને હંસ સત્સંગને સાંભળી રહ્યા છે. કાગડાની વાણી કોઈને ગમે? હે? કેવી કર્કશ હોય, ઘર ઉપર બેઠો હોય ને તોય આપણે પથ્થર મારીને ભગાડી દઈએ. પણ ભગવાન શંકર માતા પાર્વતીજીને કહેવા લાગે છે કે હે દેવી, કાગડો સત્સંગ કરી રહ્યો છે, કારણ કે નીલગિરી ઉપર કાગભૂષણજી સત્સંગ કરી રહ્યા છે અને હંસ સાંભળે છે. અને જેવો જ હું જગ્યા ઉપર ગયો એટલે મારું અશાંત મન શાંતિની અંદર પરોવાઈ ગયું. ત્યારે માતા પાર્વતી કહેવા લાગે છે કે પ્રભુ, તમે એ નીલગિરી પર્વત ઉપર ગયા તો તમને જોઈ બધાય વિચારમાં પડી ગયા છે કે ભગવાન અહીંયા આવ્યા. ત્યારે ભગવાન કહેવા લાગે છે કે દેવી, હું આ રૂપ લઈને નહીં પણ હંસનું રૂપ લઈ અને ત્યાં મેં સત્સંગને શ્રવણ કર્યો અને સત્સંગને શ્રવણ કર્યા પછી મારું મનની અંદર જેવી રીતે એક સાગરની અંદર લહેરોના લહેરો આવે છે, એવી જ રીતે આ મારા મનની અંદર અનેક લહેરો આવતી હતી. એ અનેક લહેરોને શાંત સત્સંગ થકી થઈ. ત્યારે ભગવાન શંકર કહેવા લાગે છે કે સત્સંગની મહિમા અગાધ છે. આ મનને વશ કરવા માટે એક સાધન સત્સંગ છે. અગર જીવ એ સત્સંગ રૂપી સાગરની અંદર એકવાર ડૂબકી લગાવી દે એકવાર એની અંદર સ્નાન કરી લે તો એનું અશાંત મન શાંતિની અંદર ફેરવાઈ જાય છે. પણ જ્યાં શાંતિનો સ્ત્રોત છે એ આપણને જવું ગમતું નથી. કોઈ આપણને એમ કે કે આ જગ્યા ઉપર સુંદર નાટક આવેલું છે, કોઈ કાર્યક્રમ આવેલો છે, તો આપણને ત્યાં જોવા જવાનું કેવું મન થાય, હે ને? પણ કોઈ એમ કહે કે હાલો આ જગ્યાએ સત્સંગ થઈ રહ્યો છે, તો આપણે વિચાર કરીએ કાંઈ જાવું નથી. પણ જ્યાં શાંતિ મળે છે, જ્યાં સુખ મળે છે, ત્યાં આપણને ગમતું નથી. પણ જીવનની અંદર યાદ રાખજો, જ્યાં સુધી તમે સત્સંગની શ્રવણ નહીં કરો ત્યાં સુધી તમે ક્યારેય એ પરમાત્મા સુધી પહોંચી શકવાના નથી. એ પરમાત્મા સુધી પહોંચવું છે તો સત્સંગ એ પેલું પગથિયું છે. અને જ્યારે જીવાત્મા એ પેલા પગથિયાને પાર કરે છે તો અવશ્ય પરમાત્મા સુધી એ પહોંચી જાય છે. તો એક નાનું સરખું ભજન છે, આપ લોકો ભજનની અંદર સાથ આપશો. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય. જીવ લઈ લે પ્રભુજીનો નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે પ્રભુ. જો બધા તાળી પાડીને સાથ આપો, હે ને? છોકરા તોફાન કરતા હોય તો લાફો મારીએ કે નહીં? હે, એક લાફો એક તમાચો આપણે લગાવી દઈએ, હે ને? ત્યાં આપણને શરમ આવતી નથી. બારગામ ગયા હોય ને કપડાનો ઠેલો મેલો લઈને આવ્યા હોય, સવારમાં કપડાં ધોવા બે એટલે ધોકા કેવા હાલે, ધબા ધબી બોલાવવાનું, હે ને? ત્યાં હાથ આપણા બરોબર હાલે અને જ્યાં ભગવાનના ગુણવાદ ગાવાના હોય ને તો અંદર રાખે, શરમ આવે, હે ને? ભાઈઓ પેલા દુકાને ઊભા ઊભા ઓલો તમાકુ ચોળતા હોય ને, ચૂનો ને તમાકુ બરોબરનું ચોળે અને પછી ફાંકી ઉડાડવે ને તો પટ સારાને તાળી પાડે, હે ને? ફાંકી ઉડાડવા ઉડાડવા તાળી પાડે. દુકાને ઊભા હોય તમાકાને ફાંકી ઉડાડવા તાળી પાડવામાં શરમ નથી આવતી, પણ જ્યાં ભગવાનના ગુણવાદ ગાવામાં હોય ત્યારે આપણને શરમ આવે છે. પણ કીધું છે કે જેને આવી શરમ એના ફૂટા. અમે નથી કહેતા, યાદ રાખજો, તમે જ બોલ્યા છો એટલે ધ્યાન રાખજો. એટલે બધા જ તાળી પાડીને સાથ આપજો. જીવ લઈ લે પ્રભુજીનો નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે
પ્રભુજીનો નામ, જીવન એળે ગયું.
ઓ નથી સમર્યા, નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા સતગુરુ ભગવાન,
જીવન એળે ગયું.
તમે ગુણ ગોવિંદના ગાયા નહીં, તમે ગુણ
ગોવિંદના ગાયા નહીં,
તમે સત્સંગની નીરમાં નાયા નહીં, તમે સત્સંગની
નીરમાં નાયા નથી.
ભર્યા અંતરમાં મોટાઈને માન, જીવન એળે ગયો. ભર્યા અંતરમાં
મોટાઈને માન, જીવન એળે ગયું.
જીવ લઈ લે પ્રભુજીનું નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે
પ્રભુજીનું નામ, જીવન એળે
ગયો. નથી સમર્યા, નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા
સતગુરુ ભગવાન, જીવન એળે ગયું.
તમે પુણ્યમાં ડગલા ભરતા નથી, તમે પુણ્યમાં
ડગલા ભરતા નથી,
તમે પાપ કરતા કદી ડરતા નથી, તમે પાપ કરતા
કદી ડરતા નથી.
નથી કરતા, નથી કરતા પરમારથ કામ, જીવન એળે ગયો. નથી કરતા
પરમારથ કામ, જીવન એળે ગયું.
જીવ લઈ લે, જીવ લઈ લે પ્રભુજીનું નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે
પ્રભુજીનું નામ, જીવન એળે
ગયો. નથી સમર્યા, નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા
સતગુરુ ભગવાન, જીવન એળે ગયું.
તારા અંતરના ઓરડાને શોધી લેજે, તારા
અંતરના ઓરડાને ગોતી લેજે,
એ તારા પુણ્યના પોટલા બાંધી લેજે, તારા પુણ્યના પોટલા
બાંધી લેજે.
એ નથી કાયમ અહીંનો મુકામ, જીવન એળે ગયો. નથી કાયમ અહીંયા
મુકામ, જીવન એળે ગયું.
જીવ લઈ લે પ્રભુજીનું નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે પ્રભુજીનું
નામ, જીવન એળે ગયું.
નથી સમર્યા, નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા
સતગુરુ ભગવાન, જીવન એળે ગયું.
મારા દોષ દુર્ગુણ સૌ ત્યાગી દેજે, તારા દોષ દુર્ગુણ સૌ ત્યાગી દેજે, મારા અપરાધોની માફી માંગી લેજે, તારા અપરાધોની માફી
માગી લેજે.
હે પ્રભુ કરુણાના કૃપા નિદાન, જીવન એળે ગયો. પ્રભુ કરુણાના કૃપા નિદાન,
જીવન એળે ગયું.
ઓ જીવ લઈ લે, જીવ લઈ લે પ્રભુજીનું નામ, જીવન એળે ગયો. જીવ લઈ લે
પ્રભુજીનું નામ, જીવન એળે ગયું.
નથી સમર્યા, નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા સતગુરુ ભગવાન,
જીવન એળે
ગયો. નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયો. જો ભજનની અંદર પણ બતાવ્યું, જીવ લઈ લે પ્રભુજીનું નામ, જીવન એળે ગયું. નથી સમર્યા સતગુરુ ભગવાન, જીવન એળે ગયું. તો એ કયું પ્રભુનું નામ છે જેને આપણે જાણવાનું બાકી છે? તો એ નામને જાણવા માટે આપણે એવા સત્સંગની જરૂર પડે છે, એવા સંતોની પાસે જવું પડે છે કે કયું પાવન નામ છે જે શાસ્ત્રોની અંદર એ નામની અગાધ મહિમા ગાવામાં આવી છે. તો એ નામને જાણવું છે તો કઈ રીતે જાણી શકે? તો એના માટે આજનો આ સત્સંગ છે. એના ઉપર તમે મનન કરજો, વિચાર કરજો. હવે આગળ પૂજ્ય બાઈજી એમના વિચારોને રાખશે. જ્યાં સુધી સત્સંગ થાય ત્યાં સુધી એકાગ્ર મન કરી સત્સંગને આપણે શ્રવણ કરશું. કાયમ જો હુવાનું કાયમ છે, એને ખાટલા, ગોદડા અને ઓટલા, એને આ ત્રણ વસ્તુ આપણે બરોબર તોડ્યા છે, પણ એમાંય ઘરે ધાબા ગરમ હશે, હેને એવું કાંઈ આવવાની નથી. એટલે ઉતાવળ નહીં કરતા કે હાલો હવે સમય થઈ ગયો કે ઘરે જઈને ઊંઘી જઈએ, પણ એમાંય કલાક ઊંઘ આવશે નહીં. શાંતિથી બેસી જે પણ સત્સંગને શ્રવણ કરો, હૃદયની અંદર ઉતારી અને આ માનવ જીવનને સાર્થક અને મહાન બનાવી લઈએ. બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.